चलिए शुरू करते हैं।
કાકા, હર્યો તમને ગોમમાં હોટ આલવાની બધાને ના પાડે.
તમે તો મારો હારો ઉબાડીએ ખોઈ લાગ ના, તમે જ ના આલો પણ બીજન તો આલવા જાવ. કોશ રહ્યું તમારો લાડુઓ થોડો કાસ્તલમાં મારો હારો સીજીને ખાઈ ગયો મને તો. એ તમે લા ઘરે જઈને ચેવા મસ્ત બાડી બા પ્રેમથી હોટ માગો તારો.
શું ભોંડુ બાપુ પ્રેમથી માગવા ગયા તા, સમસા છૂટા છોડ્યા કે આવા પ્રેમ ના હોય.
પણ મારો હારો મોદરા દેવા સમાજ નહીં રહે, હળી ચેક કરી પડી છે. પ્રેમથી હોટ માગવાના હોય ઠૂચીનું. એ છોટને મેં ફોર્મ ભર્યું છે લ્યા, મારો બાદશાહ નિશાન છે ઠોચીના.
અલ્યા ભાઈ, પણ તારે તો જોકરનું નિશાન રાખવાનું, તારા મોઢાને જોકર સારું મેચિંગ થતું હતું.
એકો કાળીનો એકો, મારે નહીં, મારા કાકાનું નિશાન છે કાળીનો એકો.
કા વાલમ જોગી એલને સોટણી ઊભું રહેવું લાગે છે. એટલે પણ હવે તો માથામાં ધોળા બાલ આયા, કોક બીજાનો વારો અવાઈ ગયો તો અમીએ ચોક જીતી ને કોક ઘરી હારું કરે. તમે તો ચેટલું હારું કર્યું, હજીએ ચેટલું કરશો ઘરી?
मजा आया और मैं ये जो मजा है हिंदुस्तान के हर व्यक्ति को देना चाहता हूं।